આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025 માટે 25 દિવસના કાઉન્ટડાઉનની શરૂઆત 27 મે 2025ના રોજ પુડુચેરીમાં ભવ્ય યોગ મહોત્સવ સાથે થઈ. કાર્યક્રમનું ઉદ્ઘાટન કેન્દ્રીય આયુષ અને આરોગ્ય રાજ્યમંત્રી પ્રતાપ જાદવ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર થિરુ કે કૈલાશનાથન અને મુખ્યમંત્રી થિરુ એન રંગાસ્વામી ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં 6000થી વધુ યોગ પ્રેમીઓએ ભાગ લીધો. આ યોગ મહોત્સવનું આયોજન મોરારજી દેસાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ યોગા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સામાન્ય યોગ પ્રોટોકોલનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી શ્રી જાધવે જણાવ્યું હતું કે યોગ માત્ર કસરત નથી, પણ મન અને શરીરના સંકલનનું પ્રાચીન કળા છે, જે શાંતિ, શક્તિ અને સ્પષ્ટતા આપે છે. તેમણે એક પૃથ્વી, એક આરોગ્ય થીમને પણ રેખાંકિત કરી, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણને પ્રતિબિંબિત કરે છે. પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર થિરુ કે કૈલાશનાથને જણાવ્યું કે યોગ આપણા દેશનું પ્રાચીન વિજ્ઞાન છે, જે શરીર અને મનના સંકલનનું પ્રતીક છે. મુખ્યમંત્રી થિરુ એન રંગાસ્વામીએ પુડુચેરીના શાંત વાતાવરણ અને આધ્યાત્મિક કેન્દ્રોને યોગ માટે અનુકૂળ ગણાવ્યા. તેમણે કહ્યું કે યોગ માત્ર શારીરિક કસરત નથી, પણ આંતરિક અન્વેષણ અને કુદરત સાથેના સુમેળનો માર્ગ છે. આ કાર્યક્રમ દરમિયાન યોગ સંગમ પોર્ટલ પર નોંધણીમાં નોંધપાત્ર વધારો થયો છે, જે 50 દિવસના કાઉન્ટડાઉન દરમિયાન નાસિકમાં શરૂ કરવામાં આવ્યો હતો. હવે સુધી 12,000થી વધુ લોકોએ પોર્ટલ પર નોંધણી કરી છે, જે યોગ પ્રત્યેની વધતી જતી રસ પ્રતિને દર્શાવે છે. આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025 સુધીના વિવિધ મહત્વપૂર્ણ તબક્કાઓનો ભાગ છે, જેમાં દિલ્હી, ભુવનેશ્વર અને નાસિકમાં યોજાયેલા કાર્યક્રમોનો સમાવેશ થાય છે.